ગાંધીનગર મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. જી હા, ગાંધીનગરમાં મનપા દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં એક 7 વર્ષના બાળકનું પડી જવાથી મૃત્યુ થયું છે. ગુજરાતમાં ચોમાસાના કારણે અનેક રોડ ઉપર ખાડા પડી ગયા છે. ક્યાંક ખાડામાં વાહન ચાલકો પટકાય છે અને મોતને પણ ભેટે છે, તો બીજી તરફ પાણી ભરેલા ખાડાની આસપાસ કોઈ બેરિકેટિંગ પણ કરવામાં આવતું નથી. ગુજરાતને દેશમાં વિકાસનું મોડેલ કહેવામાં આવે છે, પરંતુ આ વિકાસના મોડેલના પાટનગરમાં એક બાળકનું પાણી ભરેલા ખાડામાં પડી જવાથી મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. ગુજરાતના પાટનગર ગાંધીનગર સેક્ટર 1માં મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે એક 7 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. પાટનગરમાં તૈયાર કરવામાં આવેલા એક કૃત્રિમ તળાવમાં ખાબકતા કુલદીપ ભરવાડ નામના બાળકનું મૃત્યુ થયું છે. આ બાળક ટ્યુશનેથી આવી અને રમવા ગયો હતો. રમતી વખતે તે ખાડામાં પડ્યો હોવાનો લોકોએ દાવો કર્યો છે. રાત્રે 11 વાગ્યા સુધી આ બાળક ઘરે નહીં આવતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. તો આ ઘટનામાં શહેરના મેયર બચાવની ભૂમિકામાં આવ્યા હતા. તેમણે કહ્યું કે આ ઘટનામાં કોઈની બેદરકારી ન હોય. તળાવનું કામ ચાલે છે, ત્યાં કમ્પાઉન્ડ વોલ છે, ગાર્ડ પણ બેસાડવામાં આવ્યો છે. જવાબદાર હશે તો કાર્યવાહી કરીશું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ગૌરાંગ વ્યાસે કહ્યું હતું કે અમે બધી ચકાસણી કરીએ છીએ. આ અંગે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ કહ્યું હતું કે આ વખતે વરસાદ વધુ પ્રમાણમાં પડ્યો છે. કોર્પોરેશન અને રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગમાં કામ ચાલી રહ્યા છે. પાણી ભરાવાના અને રોડ તૂટવાના બનાવ બન્યા છે. બાળકના મોતની ઘટના બની તે ધ્યાને આવી છે. લોકોએ વિશેષ કાળજી રાખવી જોઈએ.
સ્વાભાવિક છે, વરસાદ છે અને કદી પણ ન જોયો એ પ્રકારના વરસાદની હેલી હેલી નહીં પરંતુ વરસાદનું તોફાન ત્રાટક્યું છે. એવા સમયે આરોગ્ય વિભાગ હોય કે આરએનબી વિભાગ છે કે કોર્પોરેશન છે, આ તમામ વિભાગો પોતે પોતાની રીતે કામ કરી રહ્યા છે. છતાં પણ વધારે વરસાદના કારણે પાણી ભરાવાનું અને ક્યાંક પાણી ખૂબ ઝડપથી પસાર થતા હોય એવા રસ્તાઓ પણ તૂટવાનું અને એની સાથે પશુ મૃત્યુ અને ક્યાંક માનવ મૃત્યુ પણ નોંધાયા છે. અહીંયા પણ તમે કહ્યું એ પ્રમાણે, એ મને પણ જે માહિતી મળી છે એ પ્રમાણે એક વાલ્મીકી સમાજનું બાળક ત્યાં આગળ ખાડામાં પડી જવાથી અથવા તો આર્ટિફિશિયલ પોન્ડ જેવું શું છે મને ખબર નથી, પરંતુ એમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે. નગરજનોને ને બધાને પણ વિનંતી છે કે આ વખતનો વરસાદ કંઈક જુદી પ્રકારનો છે. તમામ લોકો ખૂબ સાવચેતીપૂર્વક અને જ્યારે વરસાદ હોય ત્યારે સરકાર તો ચોક્કસ એક્શનમાં છે, પરંતુ આપ સૌ પણ આ બાબતે કાળજી વિશેષ લો એવી મારી વિનંતી.
અત્યારે જે બાળકનું મોત નીપજ્યું છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને ત્યાં જે પણ એજન્સી કામ કરતી હશે અને જે માહિતી આગામી મળશે એના પર અમે શિક્ષાત્મક પગલાં લઈશું. અને ત્યાં બાળક રમવા ગયું હતું, એને જે તંત્ર દ્વારા અને જે એજન્સી દ્વારા કામ ચાલતું હતું ત્યાં આજુબાજુ કમ્પાઉન્ડ વોલ પર કરેલી છે અને જે ગેટ રાખેલો છે સાધનોને આવવા જવા માટેનો, એના પર અમે સિક્યુરિટી ગાર્ડ પણ બેસાડેલો છે. અને આ દુર્ઘટના બની અને એના પર માહિતી આગામી મળશે તો અમે કડકમાં કડક પગલાં લઈશું.
मेरा नाम लालभाई बंजारा है और मैं यहाँ ही गांधीनगर सेक्टर 1 के पास गांव है इंदौड़ा में, वहाँ रहता हूँ। आप देख रहे हो ये सेक्टर 1 में जो काम चल रहा है, जो जीएमसी का कॉरपोरेशन गांधीनगर का, कितने टाइम से ये खड्डे खोद के रखे हैं, नहीं उसी की कोई सेफ्टी है, नहीं कोई सिक्योरिटी है। आज गांधीनगर का एक 7-8 साल का बच्चा है कि जिसका उसका बाप भी नहीं है, उसकी माँ को भी पता भी नहीं है कि मेरा बच्चा कहाँ है। अभी कल शाम से गायब था, वो घर से खेलने के लिए निकला था यहाँ से, तो खेलते खेलते इस गड्ढे में गिर गया, उसके हिसाब से उसकी मौत हो गई है। और मैं तंत्र को ये कहना चाहता हूँ कि जल्द से जल्द कार्रवाई की जाए और जिसको भी ये कॉन्ट्रैक्ट दिया है उस पर भी कार्रवाई होनी चाहिए और इस बच्चे को और जो इसका परिवार है उसको न्याय मिलना चाहिए।
ये घटना मतलब मेरा भाई है छोटा, मेरा अंकल का लड़का है। कल शाम से मतलब खेलने के लिए निकला था उनके फ्रेंडों के साथ और रात को 10-11 बजे तक घर नहीं आया था। तब से हमें पता चला तो मैंने नज़दीक के पुलिस स्टेशन में इसके मतलब अर्जी भी दी थी और हमने भी शोधखोज की थी रात को 2 बजे तक, लेकिन हमें कहीं पता नहीं चला। और मॉर्निंग में जब फिर से मतलब हम पूरे आए यहाँ तपासने के लिए, जो मतलब ये खड्डा खुदा हुआ था, हमें शायद लगा कि ये खेलते खेलते वहाँ चला गया होगा, तो यहाँ पे हम आए और फिर हमें देखा कि अंदर वो दब गया है, मतलब पूरा अंदर डूब गया है, सिर्फ उनके हेड दिख रहा था। तो अंदर जाके बाहर निकाला तो मतलब उसकी लाश बाहर हमने निकाली। और यहाँ पे तंत्र की कोई जीएमसी मतलब कॉरपोरेटर की कोई कार्यवाही मतलब जो चल रही है, यहाँ पे जो गार्डन बना रहे हैं वहाँ पे कोई सेफ्टी नहीं है, ना ही कोई सिक्योरिटी गार्ड है, ऐसे ही काम कर रहे हैं खुलेआम। और तंत्र मतलब बेदरकारी से मतलब यहाँ पे काम चालू उनका है।
कितने साल का था बच्चा?
7 साल का बच्चा था वो। और यहाँ पे अभी 2 घंटे से हमने कॉरपोरेटर और सबको भी जान की है, लेकिन अभी तक कोई यहाँ पे घटनास्थल पे अभी तक कोई आया नहीं है। मतलब तंत्र की घोर बेदरकारी है यहाँ पे।